મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે બનાસકાંઠાથી. બનાસકાંઠામાં બનાસની બેન ગેનીબેનની એકત્રીસ હજારથી વધુ મત સાથે ભવ્ય જીત. કોંગ્રેસ વર્ષો પછી બનાસકાંઠામાં લોકસભામાં જીવંત બની. પોલીસના કાફલા સાથે વિજય સરઘસ નીકળ્યું. ગેનીબેનની જીત થતા ભવ્ય વિજય સરઘસ નીકળ્યું. પાલનપુરથી ગાડીઓમાં કાફલા સાથે વિજય સરઘસ નીકળ્યું. વિજય સરઘસમાં ડીજે સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા. ખુલ્લી જીપમાં સવાર થઈ ગેનીબેને લોકોનો માન્યો આભાર. બનાસવાસીઓએ ગેનીબેનનું મામેરું ભર્યું હતું. મામેરા ભરતા ગેનીબેન બનાયા હતા ભાવુક અને ભાઈઓ જોડે બહેન વિજેતા બનાવવા માંગ્યા હતા આશીર્વાદ. બનાસના ભાઈઓએ બહેનની આબરૂની લાજ રાખતા ગેનીબેન હવે ભાઈઓને મામેરાની માતર ખવડાવવા આવશે. ગેનીબેન સાથે પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ પીનાબેન ઘાડિયા તેમજ લક્ષ્મીબેન કરણ વિજય સરઘસમાં સામેલ. પાલનપુરથી ડીસા, આગતડા, લાખણી, થરાદ થઈ વાવ, ઢીમા સહિત વિસ્તારમાં મોટી સંખ્યામાં લોકો સન્માન કરશે. હાલ વિજય સરઘસ ડીસાથી નીકળી વાવ તરફ આગળ વધી રહ્યું છે. સતત આજુબાજુના ગ્રામીણ વિસ્તારના લોકો ગેનીબેનને આશીર્વાદ સાથે ફુલહાર પહેરાવી સન્માન કરી રહ્યા છે. મોટી સંખ્યામાં ઠાકોર સમાજ તેમજ કાર્યકરો વિજય સરઘસમાં જોડાયા. બનાસની બહેન ગેની બહેનના સૂત્ર સાથે ડીજેના તાલે કાર્યકરો ઝૂમતા આગળ વધી રહ્યા છે. બનાસકાંઠામાંથી કોંગ્રેસ વર્ષો પછી જીત થતા કાર્યકર અને કોંગ્રેસ છાવણીમાં ખુશીનો માહોલ.